સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ઢોર પાર્ટીની કાર્યવાહી દરમિયાન આખલાનું મોત નીપજ્યું હતું, ત્યારે કોર્ટમાં જવાની માલધારી સમાજે ચીમકી ઉચ્ચારી હતી. વડોદરામાં રસ્તે રખડતા ઢોર પકડવાની કાર્યવાહી કોર્પોરેશનની ઢોર પાર્ટી કામગીરી કરે છે. તે દરમિયાન એક આખલાનું મરણ થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે મૃતક આખલાને લાલબાગ ઢોરવાડા ખાતે લાવવામાં આવતા અહીં માલધારી સમાજના આગેવાનો ઉમટી પડ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે અગાઉ બે મહિના પહેલા બે ગાયના મોત નીપજ્યા હતા અને આ માટે પણ તંત્ર જવાબદાર હતું. ત્યારે આજે આખલાનું મોત નીપજ્યું છે. અમારા પશુના વારંવાર થતા મોતથી સમાજમાં ખૂબ નારાજગી છે. એક તરફ સરકાર ગૌરક્ષાની વાતો કરે છે અને બીજી તરફ પાલિકાની થતી કાર્યવાહી વેળા અમારા પશુના મોત થઈ ગયા છે. આ મામલે મેયર પણ એટલા જવાબદાર છે. જો ન્યાય નહીં મળે તો આ સમગ્ર ઘટનાની ફરિયાદ કોર્ટમાં કરવામાં આવશે.
આજે અમારો વિરોધ એ છે કે આની પહેલાં બે ત્રણ ગાયો મારી નાખી હતી. આજે એક અમારે સારી નસલનો આખલો હોય જેની કિંમત લાખ દોઢ દોઢ અને ત્રણ ત્રણ લાખની હોય છે. તો આજે ગીર ગાય માટે મોદી સાહેબ અને કેટલા કેટલા દેશના લોકો આપણો આખલા માટે અહીંયા આવતા હોય છે. અને આ એની પહેલાં બી આવો બન્યો. એટલે હું અત્યારે તેમ કહીશ, ટકે શેર ભાજા ટકે શેર ખાજી, અંધેરી નગરી ગંડુ રાજા. આજે મોદી સાહેબ પોતે વર્ષમાં બે વાર ગાની પૂજા કરતા હોય અને આજે અહીંના જયસ્વાલ, જેને હું સીધો જ જયસ્વાલ ઉપર જ આક્ષેપ કરું છું કે એવા અધિકારીઓને કેવા આદેશ આપે છે કે ટક્કર મારી મારીને, આ માલધારીઓને એવું કહેવાનું છે કે ટક્કર મારી મારીને આખલાને મારી નાખ્યો. એટલે અત્યારે જે અધિકારી છે જાડેજા સરવૈયા, એ અત્યારે હાલમાં નોકરી પર નહોતો, પણ સ્પેશિયલ ડ્યુટી પર બોલાયો એને તાત્કાલિક, અને એને બોલાવી અને આખલાને ટક્કરો મારી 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 નાખ્યો છે. અત્યારે તમે જોયું હશે બે ચાર દિવસથી એક સોશિયલ મીડિયા વિડીયો પર છે કે ભાજપની ગાડીઓને આખલાએ માર્યો. તો કંઈક એવું તો નથી કે એ આખલાએ માર્યો હોય ને કિન્નાખોરી રાખતા હોય. એટલે અમારા માલધારીનો એક રોષ છે. અને તે ગુજરાતમાં અમારે રાજકારણ નથી કરવું, પણ એક દરબારનું બી આંદોલન ચાલે છે, આ માલધારીનું બી આંદોલન ચાલશે. તો આની જવાબદાર આ સરકાર રહેશે અને અમારી જોડે જો ન્યાય નહીં મળે તો અમે ગાંધીજીને આંદોલન સો ટકા કરીશું. અને આજે સરવૈયાને એની ઉપર ફરિયાદ માલધારી કરશે અને નહીં હોય તો આમ નાગરિક બી કરશે. એટલે આ બીજી વાર આવા જે આ અત્યારે એમ કહે છે કે આચારસંહિતા લાગ્યો તો આ સરવૈયા ઉપર આચારસંહિતા નથી લાગતો, આ સરવૈયાની ઉપર ફરિયાદ ના થઈ શકે. પણ આ એક છૂટો દોર આપી દીધો છે કે સરકારને માલધારીને કોઈ બી હિસાબે હેરાન કરવાના, તમે મારવાનો, ગાયને પકડવાનો, આ એનો અમને વિરોધ નથી, આખલાને પકડવાનો વિરોધ નથી, પણ જે ટક્કરો મારીના બીજો ત્રીજો કેસ બન્યો છે. ગાય પકડવાની એક પદ્ધતિ હોય છે અને એ પદ્ધતિ માલ ફક્ત ને ફક્ત માલધારી જ જાણતા હોય છે. પણ આ તો જેમ પેલા જેલરની અંદર પેલો ફાંસી દઈ દે જલ્લાદ, તેની જેમ આ એક કોર્પોરેશનના જે અધિકારીઓ જલ્લાદ જેવા થઈ ગયા છે, એટલે જલ્લાદ જેમ ફાંસીઓ આપવા થઈ ગયા છે. અમારી માંગણી છે કે એને સસ્પેન્ડ કરે અને અમને ન્યાય મળે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.